પ્રતિકભાઈ, તમારે ચશ્મા લેવાના હતા.
હા, તમે લઈ આપો છો.
પસંદ કરો તમે, મારું નામ આપો, પૈસા આપો, તમને આપી દેશે.
જોઈ લો કે આ છે, એમાં આજે અમે ફ્લાય કરવાના છીએ. હું કહો છો?
એમ કહું છું, રસ્તામાં ભજીયાની દુકાન આવે તો ઊભી રખાવ છો. ચાલશે ને?
બધું જ તમને મળશે, તમે ખાલી તમે આવો, તમારી એક વધારે તમે નહીં મળો ક્યાંય એમ. મેન વાત એ છે મુદ્દાની.
પણ જીવનમાં છે ને પ્રતિકભાઈ, જીવનમાં ઘણી વસ્તુઓ એવી બનતી હોય છે જેના થકી ઘણું દુઃખ થતું હોય છે, અને હું તમને અત્યારે કહીશ કે હું નથી આવતો તો તમને દુઃખ થશે.
દુઃખ તો થાય જ ને, તમે છેલ્લે છેલ્લે રોન કાઢો તો.
મારી બિલકુલ આવવાની ઈચ્છા નથી થતી.
કાંઈ વાંધો નહીં, ચાલો હાલો હાલો હાલો, જલ્દી હાલો.
ચાલો, હું તમને એકા કાઢી.
આપણે લોકો છે મહિપતભાઈની સ્કૂલે અને કેમેરો નવો છે વ્લોગ માટે. મહિપતભાઈ, કેવું લાગે છે આમ? મજા આવે નહીં આમ નાનો નાનો?
બિલકુલ બિલકુલ મજા નહીં આવતી મને, સહેજ પણ મને આનંદ નહીં. અને એટલું
તોય લઈ જવાના છે પરાણે, લઈ જવાના, ગમે એમ કરીને ઊંધે માથે કરીને ટીંગા ટોળી કરીને લઈ જવાના છે. કેમ કે
મને જ્યાં સુધી ખબર છે, ગયા જન્મમાં મેં એમાં કોઈ પાપ નહીં કર્યા, છતાં પણ આ બધું વેઠવું કેમ પડી રહ્યું છે મને ખબર નહીં.
તોય તમારે વેઠવું જ પડશે, કેમ કે તમારે વેઠવા સિવાય કઈ ઉદ્ધાર જ નથી.
છે.
તો ગાઈસ, સરપ્રાઈઝ મળવાનું છે તમને લોકોને આવનારા થોડાક જ સમયમાં. બહુ ખુરાફાતી પ્લાન બની ગયા છે અને અમે લોકો નીકળી રહ્યા છે બહુ દૂર માટે.
કશું કહેતો નહીં પેલું.
ગુજરાતથી આમ ઉડીને જાય છે, ઉડીને એટલે આગળ જો બ્લોગ તમને ખબર પડી જાય ક્યાં જવાના છીએ. વ્યક્તિ વિશેષમાં આપણી જોડે મહિપતભાઈ ચૌહાણ છે હમણાં ઉપસ્થિત, આગળ બીજા પણ આવશે. અત્યારે તો એમની આ સંકુલે છીએ.
એટલે પોપટભાઈએ ગોડા પકડાય એમાં તું ગોડા જેવો થઈ જાવ પ્રતિક.
અમારે તો શું કરવું મહિપતભાઈ કહો?
હું તો કહીશ, જે દિવસે કોઈ કેસ ના મળે પોપટભાઈના, એ દિવસે પ્રતિકભાઈનું રેસ્ક્યુ કરી લે. ભાઈ, આપણે આ ચપ્પલ ચાલશે?
અરે દોડશે, નાઇકીના ચપ્પલ છે.
આના કોઈ અડશે નહીં.
ઓહો, એ
આ ઓરિજિનલ છે, 2200 રૂપિયાના, 2200 રૂપિયાના, એ બી લાલ કલરના પ્યોર, 2200 રૂપિયાના.
સેન્ટર ઓફ એટ્રેક્શન તમારા ચપ્પલ છે. 1800 રૂપિયાના આવે છે. પહેરીને ફેંકી દીધા, પહેરીને ફેંકી દીધા, પહેરીને ફેંકી દીધા, મેં પહેરીને ફેંકી દીધા.
ભાઈ ભાઈ ભાઈ, બરાબર. કેટલા દિવસ યાર? અત્યારે ભાવ વધી ગયો તો
આ લુક છે ને, આ એરપોર્ટ નો લુક.
1800 રૂપિયાના આ ચપ્પલ આવે. એરપોર્ટ લુક છે, એ સમજતા નહીં. હું ક્યારનો કહું છું કે બધા હમણાં વાયરલ ભાયાણીને બધા આવશે તમારી સેલ્ફી. Sir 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 please, sir please photo, sir sir please one photo, sir please one photo.
એ પહેલા इसको બંધ કર દિયા જાય, પહેલે इसको બંધ કર દિયા જાય, પહેલે इसको બંધ કર દિયા જાય.
મળીએ. અરે અરે, સામાન તો ભૂલાઈ જ ગયો નહીં.
સામાન લઈ જવાનું ત્યારે રહી જશે તમે બાકી.
જાવા જાવા સામાન તો આ ગાડી પડ્યો રહ્યો. એ તો મગજમાં જ નહીં, સામાન એ છે અમારી જોડે. તમારે હજી ઈચ્છા નથી આવવાની?
આપણે નો આવ્યો ને તો આજે 9:30 આવો તો.
હવામાન બગડી જાય, પ્લેન બધા છે ને રદ થઈ જાય, કેવી મજા આવે.
અચાનક જ વરસાદ આવે છે. હે બાપુ,
હવામાન ખાતાની આગાહી જણાવે છે કે આવતા 24 કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેના કારણે બધી હવાઈ ફ્લાઇટો બધી રદ કરવામાં આવે છે અને આપણું જવાનું કેન્સલ થઈ ગયું છે.
એવું તો કોઈ સંજોગે નથી થવાનું, એવું મને ખબર જ છે ભાઈ. તમે ગમે એ કરો ને નો જ થાય. આવે છે. શું થયું મહિપતભાઈ, કેમ આમ આમ કરો છો?
તમને એવું લાગે કે હું આવી રહ્યો છું એમ?
ના આવે તો અમારે છેલ્લે ટીંગા ટોળી કરી લઈ જવાના, એ ફાઇનલ છે, બીજી કઈ વાત આવે જ નહીં ભાઈ.
આ ટ્રીપ મને એવું લાગે કે 20થી 25 લાખની પડશે, મને એવું દેખાઈ રહ્યું છે, કારણ કે જે ટોર્ચરનો જે અત્યાચાર મારા ઉપર અત્યારે થઈ રહ્યો છે, એ મારે લોકો સુધી અત્યારે હું કહી ના શકું, પણ મને ઇમોશનલી મને તોડી નાખવામાં આવી રહ્યો છે, મારું મનોબળ તોડવામાં આવી રહ્યું છે.
શાબ્દિક અત્યાચાર એવું
મને જબરદસ્તી દેવાની અંદર નાખવાનો આખો પ્લાન, આખું ષડયંત્ર આજે બંને ભાઈઓ મળીને જે કરી રહ્યા છે, એનો ટૂંક સમયની અંદર આખો જે ખુલાસો હું બહુ જલ્દી લાઈવ આવીને કરીશ. Because of અત્યારે એક પણ રૂપિયાનો ઈએમઆઈ મારા પર નથી, પણ આ બંને ભાઈ મળીને એવું પ્લાન કરી રહ્યા છે કે હું 2-5 લાખ રૂપિયાનો હપ્તો ભરતો થઈ જાઉં, એવો પ્લાન છે આ લોકોનો.
તો સારું ને, એ તો ઉલટાનો. એસા ખેલા તેરી યાદ મેં જાગુ રાત ભર.
ગેનની ગોરી લઈને મૂકી જવાનું હોય ભાઈ, આ બધી વાર્તાઓ ના કરવાની હોય. મેં જાગુ રાત ભર નથી રાત ભર.
બાપુ, અમે જ્યાં જઈએ છીએ ને બાપુ, ત્યાંથી અમારે બે જોડી કપડા આપવાના છે. કેટલા જોડી? બે જોડી કપડા. દોસ્તો, એના માટે બાપુને thank you લખી દો નીચે કોમેન્ટમાં.
કયું કયું સયાજીરાવ માર્કેટ, કયું
સરોજિની માર્કેટ.
સરોજિની માર્કેટ
જો આટલાથી તમને કદાચ ખબર પડી જાય કે અમે ક્યાં જઈએ છીએ, કેમ કે બહુ ફેમસ જગ્યા છે. હા ભાઈ, તમે અહીંયા જાઓ, તમે જાઓ, તમે પહેલા નહીં, તમે જાઓ. તમને દેખાતું જ નહીં. હું વ્લોગ કરું યાર, લોકોને વ્લોગ નથી કરવા દેતા મને. છે 4:43 અને આવી ગયા છે પાટીદાર ઇલેક્ટ્રોનિક્સ.
પ્રેમ કરે છે મામા.
પહોંચી ગયા છે મામાની દુકાનમાં.
વાહ, પાટીદાર ઇલેક્ટ્રોનિક.
મામાની આવડી મોટી દુકાન હોય તો ભોણિયાએ કોઈ ચિંતા કરવાની જરૂર આવતી નહીં.
નથી. હા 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 હા, જય માતાજી.
જય માતાજી, ભલું કરે પિતાજી.
હું મામા
આપણે આવી ગયા.
ભાણિયાને હાચવવાના છે તમારા.
તમારે લેવા તમે એરપોર્ટની વહેલા થવું પડે મારે તમને.
કેમ છે બાપુ? પટેલ સાહેબ કેમ છો?
એરપોર્ટમાં જમા કરાવી દઉં છું, મારે આવું જવું
પટેલ સાહેબ, તમારા ગીતો બહુ મિસ કર્યા અમે. પછી તો યાર વાત પૂછો માં. દોસ્તો, આ બધા જો કોકની દુકાનમાં મફતમાંથી સામાન લે છે. આ બધા એ જ લોકો છે જેને તમે ફેસબુક, યુટ્યુબમાં જોતા હોય અને તમારા માટે તમને તો એવું હશે ને કે આ લોકો કેટલી મહાન વ્યક્તિ છે. એ છેલ્લે માણસની હરકત તો કરી જ દે, મફતનું મળતું એટલે 100 રૂપિયા ખર્ચે નહીં.
અને મફત ના નથી આ મામા અમારા.
બે જણા જો પોતપોતાના ફોનના કવર ગોતવા માંડ્યા છે. અને હું તો બહુ બહુ ભારે વિચાર, મફતનું ખાવાનું મોડો હું ખાઉં? મેં કીધું મામા મને તો ફોન જ આપી દો, મારા કવર જ નથી જોતું.
ગોળ
જોઈ લ્યો આમ જો.
સારું.
હા મામુ, how are you?
જો મજા લઉં છું પફડી.
એકલા એકલા પફ ખાઈ લીધો ને તમે?
જો બધાને તારે ખવડાવવા મજા નહીં, રોગચાળો ચાલે છે, તમને બધા છોકરાઓને તકલીફ પડે.
ના ખવડાવવાનો સૌથી સારું રીઝન આપ્યું છે કે રોગચાળાનું બહાનું આપી દો, એમ કરીને પોતે ત્રણ ત્રણ પફ ખાઈ ગયા. આમ જો.
મારી ઉંમર થઈ ગઈ પૂરા, તમારે નાના ટાબરિયામાં આવે છે.
હા, તમારી ઉંમર થઈ ગઈ, તમારે ઉલટા ધ્યાન રાખવું. અમે ગમે ખાય અમને હદી જાય, તમને ના હદે. વેલા હાર વ્યક્તિ વિશેષ.
જે કાળા પાણીની જે સજા હોય ને, કારાવાસની જે સજા હોય અને જેના કેદીઓના જે અંદમાન નિકોબારની અંદર મૂકી દેવામાં આવે, મને મૂક્યો નહીં પણ જે અત્યાચાર થઈ રહ્યા છે બધા મારા પર થઈ રહ્યા છે. એટલે વિશેષ કશું કહેવાનું, વ્યક્તિ વિશેષ નહીં, મતલબ બધી
મહિપતજી ચૌહાણના આજે બધા ભેગા થઈ અને એટલા બધા ટોર્ચર કર્યા છે, એટલે કાળા પાણીની સજામાં જવા તૈયાર થઈ ગયા, પણ અમારે હારે રહેવા તૈયાર નહીં.
વ્યક્તિ વિશેષ નહીં, મતલબ બધું વિશેષ કરી નાખ્યું છે તમે લોકોએ.
પોપટભાઈ અત્યારે આવી ગયા છે પફેક્સ લાઈવ પફની બહાર. શું કહેવા માંગશો પોપટભાઈ, કેવા લાગ્યા તમને અહીંના પફ? જરીક જણાવી દેશો.
અદ્ભુત, અદ્ભુત, સ્વાદિષ્ટ અને એક એવો સ્વાદ કે જે મહુવા પંથકના જેટલા લોકો જોવે છે ને અહીંયા આવવું સ્વાદ લેવા.
સોશિયલ મીડિયા આશ્રમ એવો મગજમાં કરી ગયો છે ને બધે મોંમાં પંચક આવે. દોસ્તો, આ બે વરઘોડિયાઓની જેમ તૈયાર થાય છે અને લેટ એટલું થાય છે ને અત્યારે ઓલમોસ્ટ 7:30 થવા આવ્યા છે.
નવરો માણસ છે ને, આખો દાડી જેવા હોય તો કેમેરો લઈને આવી જાય એવું યાર, આ પથારી ફેરે ફેરે કરે.
અમારે 7:30 જગ્યાએ લોકેશને પહોંચવાનું હતું અને અહીં 7:30 સુધી અહીં સુધી સમય બગાડ્યો. આમ જો ખાલી નેટ નેટ સમય બગાડ્યો.
મોણાના દાઢી કરાવે ને મોણા લાકડીનો ભૂખ્યો લે મોણા ભાઈ.
અહીં દાઢી થયેલી છે તોય કરાવી છે. અહીં તો હેડો સમજ્યા કે નથી થઈ તો થોડી કરાવી લીધી.
હલો, હું હાવ કઈ બલૂન આઈટમ નહીં.
ઉભા રહેજો મામા, તમે યાર જીવવા નહીં દો મને એવું લાગે છે યાર.
જો જો બધી ચાર લાઈટ લાઈટ
લાઈટો લાઈટ છે, જોઈને ખબર પડી જઈ હશે જનતાને કે અમે લોકો અત્યારે ક્યાં આવી ગયા છે. આવી ગયા છે અમદાવાદ એરપોર્ટ.
અરે મને હજુ પણ વિશ્વાસ નથી આવતો કે હું એરપોર્ટ આવી ગયો છું અને હું હમણાં જોડે જઈ રહ્યો છું. હજી પણ જો કે ફ્લાઇટમાં
મને નથી આવતો
આ નોટના આપણે
બેઠો, હજુ ફ્લાઇટમાં બેઠો નથી હું.
તો અમે બેહાડશું.
આ નોટના અમે જબરજસ્તીથી લીધી છે, આના આવવાની કોઈ ગણતરી જ નહીં, પણ અમે એને છોડવાના નહીં.
ગણ નહોતી તોય નહીં, અમે નહીં જઈએ, બંધ કરી દેશું, પણ એમને લીધા વગર નહીં જઈએ. અમારો એક જ હેતુ છે આજનો, મહિપતભાઈ તુમ અમારે સાથ ચલો, હમ તુમારે પીછે પીછે આતે.
બસ લાગણીઓનો સાગર છે.
પોર્ટ. અને પાર્થભાઈ, thank you so much drop કરવા માટે, ધ્યાનથી જતા રહો.
ચલો ઓકે, મળતે, હેપી Journey.
Thank you, thank you. હવે આટલું બધું સસ્પેન્સ રાખ્યા પછી તમને કહી દઉં કે અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ એવું એમ. સો અમે લોકો જઈ રહ્યા છે ક્યાં, મામા જ આપણને કહે છે. મામા ક્યાં જઈ રહ્યા છે આપણે કહી દો.
અમે જઈ રહ્યા છીએ દિલ્હી, જ્યાં પોપટભાઈ અને મહિપતસિંહને ભારત ભૂષણ સેવા રત્ન એવોર્ડ એનાયત થવાનો છે, એ લેવા માટે અમે જઈ રહ્યા છીએ.
દિલ્હી. વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન લખી દો બધા મહિપતભાઈને અને પોપટભાઈને કે ભારત ભૂષણ એવોર્ડ જેને મળવા જઈ રહ્યો છે.
અને અત્યારે હાલ ચાલુ થયું
તો હવે અમે લોકો જઈ રહ્યા છે બોર્ડિંગ સાઈડ, મતલબ બોર્ડિંગ કરવા માટે. લગભગ ઓનલાઈન હશે એટલે થઈ જશે, પ્રિન્ટની જરૂર નહીં પડે, પણ ખબર પડી જશે હમણાં.
અહીંયા
ઝોપડી
તો ગાઈઝ, અમારી જોડે સીન થઈ ગયો છે, ઊંધા ટર્મિનલે જતા રહ્યા. હવે ગાડી જતી રહી છે, હવે હેડીને ખબર નહીં ક્યાંથી ક્યાં કિલોમીટર 2 કિલોમીટર ચાલીને જવાનું. ઓલમોસ્ટ ઓલરેડી એટલા લેટ હાલે છે મહિપતભાઈના કારણે.
મહિપતભાઈના કારણે બધું છે ને, જોતો દોષ નોંધો ઘોષ. બંગાળમાં એક કહેવત છે, જોતો દોષ નોંધો ઘોષ.
હા, એનો મતલબ તો કહી દો હવે.
મતલબ જેટલો બી વાંક નીકળે ને, એક નંદ કઈ માણસ છે એનો જ નીકળે
હા હા,
મહિપતસિંહનો નીકળે અમાર ભાઈ.
નીકળે નીકળે.
થઈ ગયા, થઈ ગયા, એક મિનિટ.
ક્યાં કે ચાલે ચાલે ગયા.
ચાલે ચાલે ગઈ. હાલો, તે નીકળવાનું કરો.
તો ફાઇનલી બોર્ડિંગ પાસ અત્યારે પ્રિન્ટ થઈ રહ્યા છે અમારા લોકોના. આ બધું શીખવા જેવું છે, ક્યારેક ફ્લાઇટમાં એકલું ફ્લાય કરવાનું થાય તો નોય આવડે. આ મારું બોર્ડિંગ પાસ આવી ગયું છે. એટલે આ બધું જોવો આ યુટ્યુબ વ્લોગમાં, એટલે તમને આવડી જાય ધીરે ધીરે.
વાહ, તમે આખો દિવસ
સિક્યુરિટી ચેકિંગ પતામાં જ ફીણ આવી ગયા નહીં મામા? આ બધું કઢાવડાયું છે અત્યારે.
એટલે હું હેડ ફટાફટ હેડ, તું રહી ઉતારો ટાઈમ
આ નહીં ઉડે હવે મામા, ફ્લાઇટ હવે ઉડવાથી રહી, અહીંયા જ રહેવાની છે.
હું
સૌથી અઘરું એરપોર્ટ ઉપર હોય ને તો ચેકિંગ કરાવવું છે સિક્યુરિટીમાં, કેમ કે બધી ઇલેક્ટ્રોનિક આઇટમ્સ, બેલ્ટ પહેલેથી જ અલગ મૂકવા પડતા હોય છે. બાકી પીપ પીપ થાય એટલે તમને પાછા મોકલે. વાહ ભાઈ વાહ, મહીપતભાઈ મને ચશ્મા ગિફ્ટ આપી રહ્યા છે દોસ્તો, એના માટે બધા thank you લખી દો નીચે. ગેટ નંબર 7 હજી ખુલ્યો નથી, એટલે આપણે અહીંયા આવીને હવે બેસવાનું છે અડધી કલાક માટે.
આપણે અંદર જઈએ જોઈએ.
યા, આપણે બેસું નહીં
ધમાલ છે તો આપણે આયા ખબર કેમ નહીં પડે?
ના, ચાવા પીએ, હેડો ચાવા પીએ.
મામુ, એની ચા નહીં પીવાય આપણે યાર.
ભાઈ, તમે પ્રતિકભાઈ, તમારે ચશ્મા લેવાના હતા, પસંદ કરી લો તમે.
હા, તમે લઈ આપો છો.
મારું નામ આપો, પૈસા આપો, તમને આપી દેશે. ચાય કરો.
નામ આપીને પૈસા આપીને તો બધા આપે, ખાલી નામ આપે આપે એવું કમાવો યાર.
નામ મારું આપો, પૈસા તમે આપજો.
ના, નામ આપો, તમને પાછો કાઢી દેશે. તમે જાઓ, તમારે નહીં જરૂર.
ચા લઈ લે.
અહીંની ચા લઈશું એટલે આપણે મહિનાની કિલો ભૂકીને
ચાર ભૂકી બંને દૂધે જોડે દૂધો, સમજ્યા તમે?
એટલે તો આ પકડ મારું, બાથરૂમ જઈને આવું.
હું કે એ ભૂરા વૈકણ ચા ના પીવાય, અહીંયા ત્રણ જણા ચા પીવાય અને અંદર આખા ઘરના.
આને સમજાવો, આ ભાઈને સમજાવો,
ઓ ભૂરા, વૈકણ ચા પીએ ને તો આખા મહિનાનો ચાનો, મોરસનો અને દૂધનો ખર્ચો બી નીકળી જાય.
બજેટ આવી જાય. પણ હવે પીવી છે તો પીવી છે તો પી નાખશો.
ચામાં નામ નથી લખ્યું ને કેટલાની કિંમત છે.
Yeah.
ચા ચા.
ચા ચા છે યા, પોપટભાઈ બિલ આપશે એ વાત ઉપર.
Thank you, thank you so much Popatbhai, sponsorship maybe. અને એમની ઈચ્છા છે કે ફાઇવ સ્ટારમાં રહેવું છે દિલ્હીમાં, સો મે બી પોપટભાઈ આજે બુકિંગ કરશે ફાઇવ સ્ટારમાં.
યા, સ્પોન્સર કરે, આપણે બી ભગવાનને પ્રાર્થના કરીએ કે
ના ના, પ્રાર્થના નહીં કરી દીધી, ભગવાને પ્રાર્થના કરી દીધી, ભગવાને સાંભળી લીધું છે એમનું. મને ટાઈમ આલો, એક જ મિનિટ ઉપર ટાઈમ આલો.
ગાઈસ જો એક ચાના 100, એક કોફીના 100, એવી ત્રણ કોફી 100 રૂપિયાની એક ચા.
હવે હોય યાર, એરપોર્ટ ઉપર તું રેલવે પ્લેટફોર્મ ઉપર નહીં ભોય યાર. પ્રતિક, કેમ આવું કરે તું?
તો મને મામા લાગે યાર થોડુંક 100 રૂપિયાની કિલો ચાનો.
હું તને 2 કિલો ચા ગિફ્ટ આલું છું જતી વખત, પણ તું જીવ ના પાડે. તું યાર 200 રૂપિયાનો જીવ પાડી નાખ્યો તે 100 રૂપિયા
નહીં, હું એવું નથી, જનતાને ઇન્ફોર્મ કરું છું કે કદાચ કોઈક ટ્રાવેલ કરે એરપોર્ટ ઉપર તો એ બધું આ રીતનો હિસાબ મારે ને ટોટલ.
ઘેરથી લઈને આવશે.
ચા ને કોફી હારે લઈને આવજો, અહીંયા ગેસની સગવડ કરાવી દઈશું.
અહીંયા એવું લાગે, એને એવું લાગે ચાર.
નહીં
અડકાયું કૂતરું કઈ ગયું ચા પીવા લ્યા.
મહીપતભાઈ મારી ટીમમાં છે, મામા પોપટ વાલી ટીમમાં છે, એ અમે બે અગેન્સ્ટ છીએ આ વસ્તુને.
ભાઈ, એ હું બિલકુલ નહીં ને, હું તો મને તો 10ની જગ્યાએ 15 બી કે તો આપણને પીવાની મજા ના આવે.
નહીં 100 રૂપિયા
ચાનો છે ને ટેસ્ટ ઉડી જાય. અને મેં પૂછ્યું, આખા દૂધની લે?
અરે બનાવે.
અને આવતા હવે તમે એકદમ અમીર વાળું નાસ્તો લઈ લીધો છે એકદમ આમ સી આપણે મખાના લીધા, મખાના you know
ફિલિંગ આવે, ફિલિંગ આવે, ફિલિંગ આવે, ફિલિંગ આવે, ફિલિંગ આવે. મતલબ મખાના પણ શું મખાના છે આ? અમારા ગામમાં એક મખો છે તો મખાનું આવે અંદર.
તું આ મખના તો ઉપર લાવ્યો, તને આ ચમનું ગમે?
એમ નહીં, મખાના અમારા ગામમાં એક મખો છે પ્રતિકભાઈ, એમને હિમેશ ચૌહાણ છે, એનો મખો કહીએ એમ.
આ મસ્ત મજા આવે ખાવાની. એટલે થોડો મખાના એટલે તમને ખબર આ બનાવવામાં બહુ મહેનત લાગે.
પંજાબી આઈટમ છે, પંજાબી આઈટમ.
એક ગોળાની ભાષા ગોળાથી વધારે કોણ સમજી?
તો વાળા છે
એક ગોળાની ભાષા ગોળાથી વધારે કોણ સમજી શકે લ્યા?
આ લોકો લિટરલી એરપોર્ટ ઉપર આમ હકના શાંતિથી ઊભા નથી એક મિનિટ.
માણસ થવાની કોશિશ કરતા નહીં આ લોકો, મદારી મદારી રહેવાના છે.
अब ये ब्लॉगिंग कर रहा है भाई, अब देखो खोलिए।
તો યહાં પર જો ફોલોઅર વધારવાની વાત કરી છે.
યહાં પે પ્યોરલી માર્કેટિંગ થઈ રહ્યું છે અને ખબર નહીં 1 મિલિયનમાં કેટલા ઘટે છે એ પૂરું કરવા માટે મહેનત ચાલી છે.
नहीं, मैं फॉलो करने
તો ગાઈઝ આવી રીતના અમારા ફોલોઅર વધ્યા છે.
भाई आहिर कोई भी उनका वीडियो देखोगे ना तो वही भी मिलेगा।
તમને હવે તમને થતું હશે કે અમારા
લો ભાઈ, તમારી રીલ્સ બની ગઈ.
ये हमारी इनकी संस्था है पोपट भाई आहिर चैरिटेबल ट्रस्ट।
ફોલોઅર વધ્યા કઈ રીતના? અમારા ફોલોઅર લિટરલી આ રીતના વધ્યા છે.
ये जो है ना सब पागलों
રોજ સવારે પોપટભાઈ એરપોર્ટે જાય છે અને લોકોને કહે છે કે ફોલો કરો, ફોલો કરો.
અને
Thank you so much. देखो ये मेरे
क्लाउड क्लाउड पाने का तरीका आ गया, आ गया भाई ने क्लाउड ले लिया।
ફટાફટ આગળ
શું થયું?
बहुत बड़ा धोखा। टिकट हमारा फ्लाइट टिकट देकर हमको बस में बिठा दिया गया।
ક્યાં ક્યાં હુઆ?
ये बहुत बड़ा मतलब घोटाला लग रहा है हम लोगों को भाई।
આ આપણે શું થયું?
हाँ
હવે આવતા રહો, અહીં લેવા જેવું છે નહીં.
આવી જાઓ બાજુ પોપટભાઈ, મમા બાજુ.
ઓલા રાષ્ટ્રપતિ કે છે આપણને એવોર્ડ આપવાના છે, આ નંગ આવી ગયા છે.
સો
એવોર્ડ જો વિડીયો કાલ પત્યા, એવોર્ડ સેરેમની પત્યા પછી મૂકજો, નહીં તો એવોર્ડ કેન્સલ કરી દેશે. હવે
આપણે બસની જ લીધી
હે હું કહો છો મહિપતભાઈ,
ટિકિટ આપણે બલૂનની લીધી હતી,
લઈ જાય તો મારા
અને બસમાં બી દીધી,
ત્યાં બસમાં લે ઠેઠે ઠેઠ લાગીને હાઈવે હશે ખરો દિલ્હીનો.
ગમે ના પણ નડતા જો
આ લોકો, આ મને લાગે આપણું રેસ્ક્યુ કરવા કોક આવવાના છે, એ વાત ફાઇનલ છે.
એમને એક સવાલ એ છે કે ઠેઠે ઠેઠ દિલ્હી લગીને આવો રસ્તો હશે ખરો?
ઇન્ડિગોમાં કરાઈ.
અને આ સ્પીડે ચલાવશે તો ક્યારે પહોંચાડશે?
આમાં ફોટા ફટાફટ પાડવાના છે,
મોટા
પાડવા.
My goodness. તો ગાઈઝ આ જે અવાજ આવે છે એન્જિનનો અવાજ આવે છે. I hope મારો અવાજ તમને નહીં આવતો હોય કદાચ.
એનો મતલબ એન્જિન ચાલુ છે, એન્જિન ચાલુ છે.
એનો મતલબ અમારા માટે પ્લસ પોઈન્ટ એ છે કે પ્લેનનું એન્જિન ચાલુ છે, ખરાબી નથી. તો હવે લોકો જોઈ લો, આજ તો અમારું પ્લેન જોઈ લો કે આ છે, એમાં આજે અમે ફ્લાય કરવાના છીએ. તો એક બે ફોટોગ્રાફ જે કરી લો, આપણે ટિપિકલ ગુજરાતી જે કરે એરપોર્ટ ઉપર આવીને સેલ્ફી બેલ્ફી લેવાની જે થોડા નાટકો કરે એ કરી લો, પછી અંદર જઈએ શું કહેવાય પ્લેનમાં.
અરે પેલા વ્હીલચેર વાળા ગયા પાછા.
તમારો નંબર આવી ગયો, આવી ગયો.
7B.
હા, 7D, okay, 7D
B B.
આ પેલવા જતો રહે.
7 એ આવી ગયો છે, એ આવી ગયો છે તમારો. તમારે
My name is Captain APS Puji in command, and on behalf of Air India and my crew, my first officer Vivan Kapoor,
હું કહો છો?
Vikram Soni, Rahul Abhishek Kumar, welcome you on board India Flight Service CIC.
એમ કહું છું, રસ્તામાં ભજીયાની દુકાન આવે તો ઊભી રખાવ છું. ખબર ભાઈ, આ સ્પીકર જે લાગે છે એમાં પૂછે ને, A Bluetooth છે કે આપણા ગાયન વગાડીએ
Dear guests, as we prepare for takeoff, please stow your hand baggage in the overhead bin the luggage
બનીએ કે ના? એમનું એમનું બોલે કે આપણું હોય તો સારું ગાયન વાગે ને.
Your seatbelt upright, seatbelt fastened, tray table secure, and heat to switch off until
ઓ ભાઈ, સલામ છે તમને, સલામ.
The use of lavatories will not be permitted once the seatbelt sign is switched off.
તો ગાઈઝ, અત્યારે હું તમને બતાવવાનો છું એરોપ્લેનની અંદર વોશરૂમ, મતલબ ટોયલેટ કેટલું એવું હોય છે. આ ત્યાંથી એન્ટર થાવ, અહીંયા આવતા જ આ ખતમ, આ બંબાટિક એરિયા, નાનું એવું બેઝિન, એક વેત જેવડું બેઝિન છે અને એક માણસ એટલો ફરી શકે એટલી જગ્યા. હાઈટ મારા જેવો માણસ હોય તો ઉપર અડી શકે આરામથી. બહુ સિમ્પલ અને સાદું, બહુ નાનું એવું વોશરૂમ. મારા ખ્યાલથી અહીં બેસતા ફાવે નહીં મારી જેવા હાઈટવાળા માણસ હોય, લંબાઈવાળા માણસ હોય, બટ કામ ચલાવવામાં ઠીક છે. એવું બધું પ્રેશર આવ્યું હોય તો આ પણ યુઝ કરવો પડે. ફાઇનલી 11 વાગે રાતના 11:30 દિલ્હી એરપોર્ટ લેન્ડ કરી ગયા છે. 1 કલાક ને 10 મિનિટની ફ્લાઇટ હતી, પણ 20 મિનિટ તો ફ્લાઇટ હતી, ફ્લાઇટ અમારી લોકોની. એકચ્યુઅલીમાં મહિપતભાઈ તો બહુ વહેલા જ ભાગી ગયા હતા અમારા લોકોથી. કઈ જતા રહ્યા મહિપતભાઈ? તમને મામા ખબર?
એ આપણાથી કંટાળી ગયો છે. આજે એને એવું લાગ્યું છે કે આપણે થર્ડ ડિગ્રી આપી છે.
અરે ભાઈ, પણ એ
એનું બધું અત્યાર સુધીનું બધું હાટું વાળી લીધું છે ભાઈ.
બધું આપણે હાટો વાળ્યું છે, આજે
એને મને સુરતથી આવતા બહુ ટોર્ચર કર્યો તો આજે બધું હાટું વળી ગયું.
વાળી ગયું છે. મને બહુ ગમ્યું, બહુ ગમ્યું. આપણને કોઈ લેવા આવ્યું છે?
એટલે મહિપતભાઈ આપણે જોઈને ભાગી ગયા.
આપણને કોઈ લેવા આવ્યું છે? હે મામા,
આપણે કોઈ લેવા ના આવે, આપણે હનુમાન કહેવાઈએ.
આપણે ખુદ ઉડીને જવાનું રહેતું હોય છે, કરી લેવા પડે.
હા, આપણે આપણા રસ્તા કરી લેવાના.
તો હેડો ગાઈઝ, હવે જઈને ટેક્સી પેલા શોધીશું કે ક્યાંથી ક્યાં જવું. હજી ખ્યાલ નથી અમને લોકોને. તો વિલોગને પૂરો જ છે.
ગરમા ગરમ શીરો,
શીરો,
ગરમા ગરમ શીરો,
ગરમા ગરમ શીરો, સેકેલો શીરો. બેટા ધ્યાનથી,
લગાય ના સીધા.
બેટા સેવ ડાલના ઉપર, ગરમા ગરમ સેવ સેવ
બેટા ધ્યાનથી આપજે, એક વાર પૂછજે બેટા, ગરમા ગરમ શીરો.
બેટા ગરમા ગરમ શીરો, બેટા ગરમા ગરમ શીરો, બેટા ગરમા ગરમ શીરો. કેમ રડો મહીપતભાઈ? હે?
મહિપતભાઈ,
मेरी जिंदगी का सबसे मतलब मुश्किल जो वक्त था, वो दौर था।
<laughs> वो अभी
बातें बोलनी चाहिए, कुछ बातें नहीं बोलनी चाहिए, पर
वो मैं अभी जस्ट वो जी के आया, वो वाला मेरा जो दौर था वो मैं अभी जी के आया।
तुम तो भाग गए, तुमने तो सीट बदल ली।
नहीं, मैंने तो वो विंडो वाली, ભાઈ મારી બાજુમાં બહુ સારા માણસ હતા, મને વિન્ડો સીટ ઓફર
सही में अगर मैं एक चीज बताना चाहूंगा। मैं एक चीज मैं बताना चाहूंगा, अगर ट्रेन जैसी खिड़कियां होती जहां से हम लोग भाग सकते, मैं कूद जाता।
આજે થર્ડ ડિગ્રી આપેલી છે મહીપતજીને. મેં જે સુરતથી આવતા મને જે ટોર્ચર કર્યો તો 4 ડિગ્રી, એમાં અમે તો એ માપ રાખીને થર્ડ સુધી જ પહોંચ્યા છે.
યસ.
ચલો ભાઈ, હાલવાની તૈયારીમાં જ હતો છેલ્લો.
કયો?
1 લાખ ટકા પડવાની તૈયારી હતી.
કયો,
ભાઈ કહી દીધું, ભાઈ હવે બંધ કરી દેજે.
કયો?
કે ભાઈ શાંત થઈ ગયો.
22 किलोमीटर नहीं, ज़्यादा ही है, 26 किलोमीटर।
ઓ.
नई दिल्ली जाएगा और इस टाइम बंद हो गया।
મારા મહીપતભાઈ ને પોપટભાઈ બાધી બાધીને છેલ્લે 1000 રૂપિયામાં ટેક્સી ફિક્સ કરી છે. અહીંથી અક્ષરધામ ઉતારો છે અમારો, એટલે અક્ષરધામ જઈએ છે આપણે, જે દિલ્હી વાળો અક્ષરધામ છે. અને બહુ ખાસું મોટું એરપોર્ટ છે બોસ, બહુ ખાસું મોટું એરપોર્ટ છે.
ખાસું.
એટલે
એમાંય આપણે છે ને 2 વીઘો આપણે ઘઉં કરવા તો કરી શકીએ.
હા, એટલું મોટું, 2 વીઘા નહીં, ઘણા વીઘા એમ.
એક્સ્ટ્રા એક્સ્ટ્રા પડતા જગ્યા.
તો હું હવે કઈ નહીં, ટેક્સી કરી છે, ઘઉં કર.
मैंने आपको वो भी कर सकता था, मतलब जोर से भी बोल सकता था, हम भाड़ा दे के बैठे, बट मैं आपको प्यार कर रहा हूँ, इसलिए आपको मैं केयर कर रहा हूँ।
इतने में चलती है.
नहीं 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 चलनी चाहिए ये।
અરે મારા ભાઈ, બંધ કર લે યાર હવે.
અલ્લા, આ લોકોને લઈ જાઓ અહીંથી યાર, પ્લીઝ, આને લઈ જાઓ યાર. કો આ સહી છે, હેરાન કરી દીધા, હેરાન આજ તો હે.
આ તો બે જ ટેન્શનમાં.
पहनो पहनो सीट बेल्ट. बहुत शौक है इस बंदे को सीट बेल्ट का. पहनाता हूँ मैंने. पहन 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 सीट बेल्ट पहन इसको. कब से उसका मतलब लोही पी गया. हाँ, पोपट भाई.
પેલી સામે બેલ્ટ પહેરાવો यार, बेल्ट पहनो यार, वरना ये भाई रात को सोएगा नहीं यार. आप बेल्ट पहनो.
जाने देखा ही नहीं वो.
प्लीज, आप पहन लो, ये भाई सोएगा नहीं यार. वो देखो, गाड़ी के आगे खड़ा रह गया, देखो.
लो यार, बस.
नहीं नहीं, पहनो, पूरा पहनो यार.
यार, कैसी बात!
हाँ, बस चलो, बस बस, इतना ही करो बस. Thank you.
रस्सा भी बांध लूं, बताओ.
ફાઇનલી રાત્રે 12:30 વાગે આપણે પહોંચી ગયા છે અક્ષરધામ સ્વામિનારાયણ મંદિર, દિલ્હી. ભાઈ, બહુ વિશાળ જગ્યા છે. આને આખું કાલ એક્સપ્લોર કરશું. આખે અંદર જ પોતાનામાં જ એક આખું સિટી છે, નહીં બાપુ?
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. માણસ છીએ તો માણસની સેવા કરી અને એકબીજાને મદદ કરી અને એકબીજાની લાગણી ના દુભાય એ હિસાબે કામ કરી અને આગળ વધી.
જય સ્વામિનારાયણ.
રાતના વાગ્યા છે 1 અને બધા રૂમમાં ગોઠવાઈ ગયા છે. થાક ભરપૂર ભરી ગયા છે, શરીરમાં ભરી ગયા છે, થાક લાગી ગયો છે. અને આજે જે હશે જે ફ્લાઇટમાં, આજ હું એવું કોઈ દિવસ ફ્લાઇટમાં નથી આવી છે. એની જ સાથે વ્લોગને એન્ડ કરશું. આજે રાત અમે રોકાણ છે અક્ષરધામ મંદિરમાં. કાલે અક્ષરધામ મંદિર જો જવાશે તો આ તમને પણ બતાવીશ. તો એની સાથે આ વ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં નવા દિવસે નવા વિચારો સાથે. હજુ તમારો અને તમારા પરિવારનું ધ્યાન રાખો, તમારી આસપાસ સ્વચ્છતા બનાવી રાખો. જય હિન્દ, જય ભારત.